પારડી દમણીઝાંપા હાઇવે સ્થિત ચા નાસ્તાની દુકાનમાં આગ લાગતા દોડધામ. પાલિકાની ફાયર વિભાગે આગને કાબૂમાં કરી, જ્યારે આગમાં બે ગેસ સિલિન્ડર ન ફૂટતા મોટી દુર્ઘટના ટળી. આગને પગલે મળસ્કે 4:30 કલાકે પારડીમાં વીજ પુરવઠો બંધ કરાયો હતો. પારડી નવી મામલતદાર કચેરી સામે આવેલ એક દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. પારડી દમણીઝાંપા હાઇવે સ્થિત GC Patel and Sons petroleum પાસે આવેલ ચા નાસ્તા ઓઇલનો છૂટક વેચાણ કરતા ચયન ચંદન સરકાર ગત રાત્રિના દુકાન બંધ કરી ઘરે જતા રહ્યા હતા. જે બાદ મળસ્કે 3 વાગ્યાના સુમારે દુકાનમાં અચાનક આગ લાગી હોવાની જાણ તેઓને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગેની જાણ પારડી નગરપાલિકા ફાયર વિભાગને કરતા સ્થળ ઉપર આવી પહોંચી હતી અને આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂમાં કરી હતી. જોકે આગમાં બે ગેસ સિલિન્ડર ન ફૂટતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. જોકે આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું અનુમાન લગાવ્યું હતું. આગને પગલે દુકાન સંચાલકને અંદાજે 30,000 જેટલાનું નુકસાન થયું હોવાનું તેઓએ જણાવ્યું હતું. તેમજ આગની ઘટનાને પગલે મળસ્કે 4:30 વાગ્યે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. સદનસીબે આગમાં મોટી જાનહાનિ ટળી હતી.
મારું નામ તુષાર ટેલર, પારડી નગરપાલિકા ફાયર બ્રિગેડ. અમને 3થી 4ના ગાળામાં આસપાસમાં અમને કોલ મળેલો હતો કે એક ચાની દુકાન હતી, એમાં કંઈ આગ લાગેલી છે. અને 3થી 4ના ગાળામાં કોલ મળી તરત જ ગાડી રવાના થઈ ગઈ હતી અને સ્થળ પર જઈને જોવામાં આવ્યું તો અંદર આગ ઘણી મોટી હતી અને એમાં બે સિલિન્ડર હતા. અને જઈને જોવામાં તો સિલિન્ડર પણ એટલા તાપમાનમાં તપેલા હતા કે એ પણ બ્લાસ્ટ થવાની તૈયારીમાં હતી. પણ અમારી ફાયરની ટીમે જઈને પાણી મારો કરીને સિલિન્ડરને બી કાબૂમાં લીધું અને આગ પણ કાબૂમાં, કરીબન અમને 30થી 45 મિનિટ જેવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. એ એની છૂટક દુકાન હતી, ચાની લારી હતી, પછી વેફર, બિસ્કિટ અને થોડુંક સિગરેટને પણ એ વેચતો હતો. અન્ય એ ગાડીના કંઈ ઓઇલ હતા, સીએનજીના કંઈ ઓઇલ હતા અને એ ઓઇલના કારણે વધારે આગ ફેલાવી હતી. વીજ પુરવઠો બંધ કરવામાં આવેલો હતો અને કારણ કે જીઈબીના કેબલ સળગી ગયેલો હતો એટલે વીજ પુરવઠો બંધ કરવામાં આવેલો હતો.
નુકસાનમાં એનું આ બધું વેફર છે, આ બિસ્કિટ છે, એ બધું બળીને સાહેબ ઓઇલ બધું એનું સળગી ગયું હતું. ના, જાનહાનિ તો કોઈ નથી થઈ.
મારું નામ ચયન સરકાર. તો મેં મા ગાયત્રીને સામને લારી કેબિન ચલાવું, તેમાં છે કે નહીં સીએનજી ઓઇલ વગેરે વેચીને વિમલને ગુટકાને એવું વેફરને એમ તેમ વેચ્યું. વેચીને પાછું બાટાકાને ભજીયાને એમ તેમ વેચ્યું, તો કાંદાને બાટાકા બી ગુણ ગુણ રાખેલું હતું. પછી એક ગુણ ચોખા બી હતું મારી પાસે. તો રાતના 2, 3થી કે 2 વાગ્યાને ઘરમાં કોઈ આ એમ અચાનક શોર્ટ સર્કિટમાં થયો કે કોઈ નહીં મળે. મેં ઊંઘમાંથી આવ્યો તો હલ્લા થઈ ગયો, તો મેં આવી ગયો. આવીને જોયું કે બધું.